કે પેલા તમે એમ કયો કે તમારે કરવું છે શું કેમ કે આજે સત્રીય સમાજના બાણુ સંકલન સમિતિએ તમને ખુલ્લે આમ સપોર્ટ કર્યો મહાસંમેલન કર્યું છતાં પણ તમને બાણુ સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને બોડી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માનસથીને જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને કર પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાનને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજ નું સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એ ના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વારંવાર 3 થી 4 વાર માફી માંગી છતાં પણ તમે નવા નવા વિચારો તમારા નવા નવા આંદોલનો કે હું ભુખ્યા પેટે બેઠી છું હું જોહર કરી તો બેન તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલે તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે

આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મીની બેન ખોટી રીતના સમાજને ઉશ્કેરે છે અને અત્યારે બેન ભયનું ભયણું બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો હોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા તો બધા ભળી ગયા આમ થઈ ગયું તેમ થઈ ગયું તમને તમારા સમાજ ઉપર ભરોસો નથી બીજી વસ્તુ તમે એમ બોલો છો કે સાફા બાંધી બાંધીને આ લોકો આટા મારે છે ભાક્કા ફોદારી કરે છે કે તમારા ભાઈઓ ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન પદ્મિની બેન તમારું જ તમે કેટલા ખોટા કેસ તો કેટલાને ફસાઈમાં છે ને એ બધી ડિટેલ મારી પાસે છે ને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કેમને માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંબરના એક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉસ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી